હાલ હવે આખો દી તો તારી હાટવા અહીં પડ્યા રહી છે ભાઈ, હવે તો હટવા દે. હાલ હાલ જવા દે, હાલ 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 જવા દે, હાલ હવે હાલ. હાલ ઊભો થા, હાલ જવા દે હવે રસ્તો રોકમાં, હાલ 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 ઊભો થા, હાલ હાલ ઊભો થા, હાલ બસ. વાહ ભાઈ વાહ, સરસ. હાલ હવે આખો દી તો તારી હાટવા અહીં પડ્યા રહી છે ભાઈ, હવે તો હટવા દે. હાલ હાલ જવા દે, હાલ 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 જવા દે, હાલ હવે હાલ. હાલ ઊભો થા, હાલ જવા દે હવે રસ્તો રોકમાં, હાલ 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 ઊભો થા, હાલ હાલ ઊભો થા, હાલ બસ. વાહ ભાઈ વાહ, સરસ. હાલ હવે આખો દી તો તારી હાટવા અહીં પડ્યા રહી છે ભાઈ, હવે તો હટવા દે. હાલ હાલ જવા દે, હાલ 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 જવા દે, હાલ હવે હાલ. હાલ ઊભો થા, હાલ જવા દે હવે રસ્તો રોકમાં, હાલ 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 ઊભો થા, હાલ હાલ ઊભો થા, હાલ બસ. વાહ ભાઈ વાહ, સરસ.